લખતર સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્યનો લોક દરબાર યોજાયો. ધારાસભ્યના લોક દરબારમાં લખતર તાલુકાના ગ્રામ્યના સરપંચો અને અરજદારો ઉપસ્થિત રહ્યા. લખતર તાલુકાના સરપંચો અને અરજદારો દ્વારા રોડ, રસ્તા, પીવાના પાણી, ગટર લાઇન તેમજ નર્મદા વીજ લાઇનની રજૂઆતો કરવામાં આવી. તમામ અરજદારો અને સરપંચો પોતાના લેટર પેડ ઉપર ધારાસભ્યના લોક દરબારમાં કરી હતી સુવિધાની આપવાની માંગ. ધારાસભ્ય દ્વારા અરજદારોને લઈ અધિકારીઓને ટેલિફોનિક જાણ ઝડપથી થાય તે પ્રશ્ન નિરાકરણ આવે તે માટેની સૂચનાઓમાં આપી. લોક દરબારોમાં લખતર ધારાસભ્યના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી, લખતર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ ગ્રામ પંચાયત સરપંચો, અરજદારો અને ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લખતર ખાતે આવેલ સર્કિટ હાઉસ ખાતે લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર દસાડાના 42 ગામમાંથી સરપંચો અને અરજદારો ધારાસભ્યના સમક્ષ પોતાની રજૂઆત લઈ હાજર રહ્યા હતા. જેમાં રોડ, રસ્તા, ગટર, પીવાના પાણી તેમજ અન્ય સુવિધાને લઈ રજૂઆતો કરવામાં આવી હતી. લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર દ્વારા લગત અધિકારીને ટેલિફોનિક જાણ કરી પ્રશ્નનો નિકાલ કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. આ તકે લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ડીકે ચવલિયા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, લખતર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, જિલ્લા પંચાયત આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા સહિતના અરજદારો અને ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય દ્વારા તમામ અરજદારો અને સરપંચોને વહેલી તકે પ્રશ્નનું નિરાકરણ આવે તેવી પણ બાંહેધરી આપવામાં આવી હતી.
આજરોજ લખતર સર્કિટ હાઉસમાં લખતરના ગામોના ગ્રામ્ય પંચાયતના કક્ષાએ જે કાંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નોના સંદર્ભમાં લોકોને સાંભળવા માટે બેઠક રાખવામાં આવી. એમાં નર્મદાના સંદર્ભમાં પીજીવીસીએલના તળાવોના પ્રશ્નો અને પંચાયતના વિકાસના કામોના સંદર્ભમાં એક્ટિવિટીના આયોજનમાં કામો લેવા માટેની લોકોએ જે રજૂઆતો કરી છે એ તમામ રજૂઆતો અહીંયા સાંભળી છે અને એનું ઝડપી નિરાકરણ આવે એ માટે કાર્યવાહી કરવામાં આવશે. આભાર.